હેલો મિત્રો, સ્વાગત છે મારી ચેનલ Varal Rasoiમાં ફરીથી એક નવી રેસીપીના વીડિયો સાથે. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ રીંગણ વાલોરનું શાક. મિત્રો, આ શાક ટેસ્ટમાં એવું બને છે કે જો તમે ઊંધિયું પસંદ કરતા હશો ને, તો આ શાક ઘરે ટેસ્ટ કરશો તો ઊંધિયું પણ ભૂલી જશો, એવું ટેસ્ટમાં જોરદાર બને છે. તો તમે ઘરે એક ફેરી જરૂર ટ્રાય કરજો અને વીડિયો અંત સુધી જોજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂ કરીએ વાલોર રીંગણનું શાક બનાવવું. તો મિત્રો, આપણે બકાલું બધું ધોઈ નાખ્યું છે. તો હવે આપણે રીંગણા અને વાલોરને પહેલાં સુધારી લઈશું. તો મિત્રો, આપણે રીંગણા અને વાલોરને સુધારી લીધું છે. તો હવે રીંગણા વાલોર બંને વસ્તુને આપણે કુકરમાં બાફી લઈશું. પાણી, રીંગણા, વાલોર, મીઠું, હળદર. તો મિત્રો, આપણે લીલા મરચાં કાપી લીધા છે, કોથમરી કાપી લીધી છે અને ટમેટાની પ્યુરી કરી લીધી છે. તો હવે આપણે બધી વસ્તુ ખાંડી લઈશું. તીખું ચવાણું, આદુ, લસણ, લીલા મરચાં, કોથમીર. તો મિત્રો, આપણું વાલોરને રીંગણા બફાઈ ગયું છે. તો હવે આપણે શાકનો વઘાર કરીશું. તેલ, આખું જીરું, લાલ સૂકા મરચાં, આદુ, લસણ અને મરચાંની ખાંડેલી પેસ્ટ, મરચું, હળદર, ધાણા જીરું, પાણી, ખાંડેલું ચવાણું, ટમેટાની પ્યુરી, મીઠું, ગોળ, બાફેલી રીંગણ અને વાલોર. તો મિત્રો, આપણું રીંગણ વાલોરનું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે એમાં નાખી દઈએ કોથમરી અને પછી શાક ઉતારી લઈશું અને પછી બાઉલમાં કાઢશું.
તો મિત્રો, તૈયાર છે આપણું મસાલેદાર રીંગણ વાલોરનું શાક. મિત્રો, રેસીપી ખૂબ જોરદાર બની છે અને ટેસ્ટ પણ ખૂબ જોરદાર છે. તો મિત્રો, તમે પણ ઘરે ટ્રાય જરૂર કરજો. જો તમે આ રેસીપી ઘરે એકવાર ટ્રાય કરશો તો તમે વારંવાર આ શાક બનાવશો. અને મિત્રો, રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ બીજી રેસીપી સાથે. ધન્યવાદ.